SR Kisan help YouTube channel તરફથી આપ સૌને મારા રામ રામ. તો આજે આપણી ચેનલ ઉપર સવરાજ 742 ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે અને બેંક દ્વારા પાછું ખેંચેલ ટ્રેક્ટર છે. આ સાવ ઓછી કિંમતમાં જ આ ટ્રેક્ટર વેચી દેવાનું છે અને મોડલ પણ ઊંચું છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજે આપણે સવરાજ 742 આ ટ્રેક્ટર વેચવાનું છે. બાકી આ એક બેંક દ્વારા પાછું ખેંચેલું ટ્રેક્ટર છે અને માત્ર 3,25,000ની કિંમતમાં જ આ ટ્રેક્ટર વેચવાનું છે. બાકી આ ટ્રેક્ટર કેટલું હાલેલ છે તેની વાત કરીએ તો માત્ર 250 કલાક જ આ ટ્રેક્ટર ફરેલું છે. બાકી તમને ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નહીં જોવા મળે. બાકી આ ટ્રેક્ટરના મોડલ વિશે વાત કરીએ તો 2024નું મોડલ છે, એટલે કે સાવ નવું જ ટ્રેક્ટર છે. અને તમને પહેલાં વાત કરી એમ બેંક દ્વારા પાછું ખેંચેલ ટ્રેક્ટર છે. બાકી ટ્રેક્ટરમાં તમને કોઈ પણ જાતનો ફોલ્ટ નહીં જોવા મળે, એકદમ કમ્પ્લીટ ટ્રેક્ટર છે. તમે જોઈ શકો છો ફોટામાં પણ સાવ નવું જ ટ્રેક્ટર છે. બાકી ચારે ચાર ટ્રેક્ટરની ટાયરની વાત કરીએ તો સાવ નવા જ છે ટ્રેક્ટરના ટાયર. તો જે કોઈ મારા મિત્રના ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. આગળ વિડીયોમાં આપણે ભાઈના મોબાઈલ નંબર પણ આપેલ છે, જેની સાથે તમે વોટ્સઅપમાં વાત કરી અથવા કોલ દ્વારા વાતચીત કરી તમે ટ્રેક્ટરની મુલાકાત લઈ શકો છો અને ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. બાકી આ ટ્રેક્ટરમાં તમને કોઈ પણ જાતનો ફોલ્ટ નહીં જોવા મળે. અને આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 3,25,000 જ આ ભાઈએ ટ્રેક્ટરની કિંમત રાખેલ છે. બાકી આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ઉપલેટા બાજુ જોવા મળી જશે. બાકી આ ટ્રેક્ટરની કિંમત કોઈ ફિક્સ નથી, થોડો ઘણો ફારફેર થઈ જશે આમાં પણ. બાકી તમારે ટ્રેક્ટર લેવાનું હોય તો ભાઈના મોબાઈલ નંબર તમને આપેલ છે, કોલ.